નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને જણાવીશું નાગપંચમી વ્રત પૂજા વિધિ અને તેનું મહત્ત્વ. તો મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય નાગ દેવતા હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. નાગપાંચમનો તહેવાર 13 ઓગસ્ટ 2025 બુધવારના રોજ ઉજવવામાં આવશે. પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારે 6 વાગ્યે 35 મિનિટથી 8 વાગ્યે 51 મિનિટ સુધી રહેશે, જેની કુલ અવધિ 2 કલાક અને 15 મિનિટની છે. પંચમી તિથિનો પ્રારંભ 13 ઓગસ્ટ 2025ના રોજ સવારે 5 વાગ્યે 35 મિનિટે થશે અને તે 14 ઓગસ્ટ 2025ના રોજ સવારે 4 વાગ્યે 23 મિનિટે સમાપ્ત થશે. નાગપંચમીની પૂજા વિધિ: સવારે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. નાગદેવતાની મૂર્તિ અથવા તો ચિત્ર સ્થાપિત કરો. જો મૂર્તિ ન હોય તો લોટમાંથી નાગ બનાવીને પણ તેની પૂજા કરી શકાય છે. નાગદેવતાને દૂધ, પાણી, હળદર, રોલી, ચોખા, ફૂલો અને મીઠાઈ વગેરે અર્પણ કરો. ઓમ નાગદેવતાય નમઃ અથવા તો ઓમ ભુજગેશાય વિઘ્નમહે સર્પરાજાય ધીમહિ તનો નાગ પ્રચોદયાત મંત્રનો ક્ષમતા મુજબ જાપ કરો. નાગપંચમીની કથા સાંભળો અને આરતી કરો. આ દિવસે સાપને દૂધ પીવડાવવાને બદલે તેમને દૂધથી નવડાવવું સારું માનવામાં આવે છે, કારણ કે દૂધ પીવાથી તેમને નુકસાન થઈ શકે છે. નાગપંચમી હિન્દુ ધર્મના મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. આ દિવસે નાગદેવતાની સાથે ભગવાન શિવની પણ પૂજા કરવાની પરંપરા છે.
માન્યતા મુજબ નાગપંચમીના દિવસે નાગદેવતાની ભક્તિપૂર્વક પૂજા કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. નાગપંચમીના દિવસે આ કામ ના કરો. નાગપંચમીના દિવસે કેટલીક વિશેષ માન્યતાઓનું પાલન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે સોય, દોરો, છરી, કાતર જેવી તીક્ષ્ણ અને અણીદાર વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ. તેમજ તવા પર રોટલી ન બનાવવી જોઈએ. નાગપંચમીનો પૂજા મંત્ર: ઓમ ભુજગેશાય વિદ્મહે સર્પરાજાય ધીમહિ તનો નાગ પ્રચોદયાત. ઓમ નગપતિ નમઃ. ઓમ વ્યાલ નમઃ. ઓમ યહી નમઃ. ઓમ વિસુંધર નમઃ. ઓમ શૈલ નમઃ. ઓમ ઉધર નમઃ. ઓમ સર્પાય નમઃ. નાગપંચમી શા માટે ઉજવવામાં આવે છે? નાગપંચમી ઉજવવા પાછળ એક દંતકથા છે. એક દંતકથા અનુસાર મહાભારતના યુદ્ધ પછી પાંડવોએ અભિમન્યુના પુત્ર પરીક્ષિતને રાજા બનાવ્યા અને પોતે સ્વર્ગની યાત્રાએ નીકળ્યા હતા. પાંડવો પછી પૃથ્વી પર કલયુગનું આગમન થયું હતું. રાજા પરીક્ષિતનું મૃત્યુ સાપ કરડવાથી થયું હતું. જ્યારે પરીક્ષિતનો પુત્ર જન્મજય મોટો થયો ત્યારે તેમણે પિતાના મૃત્યુનો બદલો લેવા માટે પૃથ્વી પરના તમામ સાપને મારી નાખવા માટે નાગદહ યજ્ઞ કર્યો. આ યજ્ઞમાં આખી પૃથ્વીના સાપ આવીને સળગવા લાગ્યા. જ્યારે આસ્તિક મુનિએ આ વાતની જાણ થઈ તો તેઓ તરત જ રાજા જન્મજય પાસે પહોંચ્યા હતા. આસ્તિક મુનિ એ રાજા જન્મજયને સમજાવીને આ યજ્ઞ બંધ કરાવ્યો હતો. જે દિવસે આ ઘટના બની તે દિવસે શ્રાવણ મહિનાની પાંચમ હતી. તે દિવસે સાપ માટે આસ્તિક ઋષિ રક્ષણ બની ગયા. આ પછી નાગપંચમીના પર્વની ઉજવણી શરૂ થઈ. આસ્તિક મુનિએ યજ્ઞની અગ્નિને ઠંડુ કરવા માટે તેમાં દૂધ નાખ્યું. આ માનતાને કારણે નાગપંચમી પર નાગદેવને દૂધ ચડાવવાની પરંપરા શરૂ થઈ છે. નાગદેવતાની પૂજા કેવી રીતે કરવી? નાગપંચમીના દિવસે નાગ અનંત, વાસુકી, શેષ, પદ્મ, કંબલ, શંખપાલ, કાલિકા, તક્ષકનું ધ્યાન કરતી વખતે નાગની મૂર્તિની પૂજા કરવી જોઈએ. જો નાગદેવની મૂર્તિ ન હોય તો શિવલિંગ પર સ્થાપિત નાગદેવતાની પૂજા કરી શકાય છે. નાગદેવને જળ અને દૂધ અર્પણ કર્યા પછી હળદર, ચોખા અને ફૂલ ચડાવો. ધૂપ અને દીવા પ્રગટાવીને પૂજા કરો. મીઠાઈનો ભોગ અર્પણ કરો. નાગદેવતાની વાર્તા વાંચો અને સાંભળો. આ દિવસે ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. નાગપંચમીની વ્રત કથા. વ્રત કરનારે સવારે નાહી ધોઈને પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરીને પૂજન કરવું. બાજરીના લોટના ઠંડા ઘીમાં ચોળેલી ફુલેરનું નૈવેદ્ય ધરાવવું. આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી અને અથાણું જમવાનું હોય છે. તો મિત્રો, આ હતી નાગપાંચમ વ્રત પૂજા વિધિ અને મહિમા. મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય નાગદેવતા, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી નાગદેવતા અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ વોઇસ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય નાગદેવતા, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. સંજુ વોઇસ ગુજરાતી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.